અ, ભારત સરકાર દ્વારા સાયબર ક્રાઇમના પીડિતોને તાત્કાલિક મદદ મળી શકે એના માટે જે one nine three zero helpline ચાલે છે, એ Gujarat one nine three zero helpline અત્રે સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે જે કાર્યરત છે. આ વન નાઇન થ્રી ઝીરો હેલ્પલાઇનમાં ડિસેમ્બર માસમાં ગુજરાતના નાગરિકોએ આશરે એકસો એકવીસ કરોડ જેવી રકમ ગુમાવી. એની સામે સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ જે કોલ સેન્ટર ચાલે છે વન નાઇન થ્રી ઝીરો, એના દ્વારા એકસઠ કરોડ જેવી રકમ આરોપીઓના હાથમાં જતી બચાવવામાં આવેલ છે. આ મહિનામાં પાંચ દિવસ એવા ગયેલ છે કે જેમાં સોએ સો ટકા કે છસો સાતસો કોલ આવ્યા હોય અને નાગરિકોએ એ દિવસે જે રકમ ગુમાવી હોય એ તમામ રકમ બચાવવામાં પણ સફળતા પ્રાપ્ત થઈ છે. ગઈકાલના ડેઇલી રિપોર્ટની વાત કરીએ તો ચૌદસો ને પંચોતેર ટોટલ કોલ આવેલા હતા, જેમાં છસો અને પંચ્યાસી ફિનાન્શિયલ ફ્રોડના કોલ હતા, જેમાં નાગરિકોએ એક પોઈન્ટ સત્તાવન કરોડ ગુમાવેલા હતા અને આ સોએ સો ટકા રકમ ફ્રીઝ કરવામાં સફળતા મળેલી છે. આજના ડેઇલી રિપોર્ટની વાત કરીએ તો બે હજાર ત્રણસો ને ચુમ્મોતેર કોલ ગઈકાલે આવેલા હતા, જેમાંથી એક હજાર એકસો ને પંદર ફિનાન્શિયલ ફ્રોડના કોલ હતા, જેમાં નાગરિકોએ દસ પોઈન્ટ પચાસ કરોડ જેવી રકમ ગુમાવેલી અને જેમાંથી નવ પોઈન્ટ એક કરોડ જેવી રકમ બચાવવામાં સફળતા મળેલી છે, જે છ્યાસી ટકા જેવી રકમ બચેલ છે. એમાં ખાસ એક કિસ્સો છે કે અમદાવાદના એક નાગરિક છેલ્લા દસ દિવસથી ડિજિટલ અરેસ્ટનો ભોગ બનેલા હતા અને એમણે સાત પોઈન્ટ બાર કરોડ જેવી માતબર રકમ ગુમાવેલી, જેમાંથી one nine three zero helpline team દ્વારા સાત પોઈન્ટ અગિયાર કરોડ જેવી રકમ બચાવી લેવામાં આવેલી છે. આ પૈસાઓ લેયર વનથી દસમા લેયર સુધી ટ્રેસ કરી અને બચાવવાની કામગીરી કરવામાં આવેલી છે. આપના માધ્યમથી નાગરિકોને એક જ મેસેજ આપવા માંગીએ છીએ કે ગોલ્ડન અવર એટલે કે આપની સાથે સાયબર ક્રાઇમ થાય તાત્કાલિક જ વન નાઇન થ્રી ઝીરો હેલ્પલાઇનનો ઉપયોગ કરો, જેથી અમો આપના પૈસા આરોપીના હાથમાં જતા બચાવવા માટે મહેનત કરી શકીએ. અને ગોલ્ડન અવરમાં જેટલા કોલ આવી જાય છે તો એ પૈસા બચાવવા ખૂબ સરળ બને છે. માટે વન નાઇન થ્રી ઝીરો હેલ્પલાઇનનું વધારેમાં વધારે પ્રચાર પ્રસાર થાય અને ગોલ્ડન અવરના કોન્સેપ્ટ સાથે નાગરિકો અત્રે સંપર્ક કરે એવી આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ. એ ઉપરાંત નવું વર્ષ શરૂ થવા